નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
મોદીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં આગામી મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે જ્ઞાનેશ્વર કુમારના નામને મંજૂરી આપવામાં આવી છે. કાયદા મંત્રાલયે આગામી સીઈસી તરીકે નિમણૂક માટે જાહેરનામું પણ બહાર પાડ્યું છે. 1988 બેચના કેરળ કેડરના IAS અધિકારી ગયા વર્ષે માર્ચ મહિનાથી ચૂંટણી કમિશનર તરીકે કાર્યરત છે. તેઓ વર્તમાન સીઈસી રાજીવ કુમારની નિવૃત્તિ પછી ચાર્જ સંભાળશે, જેઓ આવતીકાલે 18 ફેબ્રુઆરીના નિવૃત્ત થઈ રહ્યા છે. ચૂંટણી કમિશનરની નિમણૂક અંગેના નવા કાયદા હેઠળ નિયુક્ત થનાર જ્ઞાનેશ્વર કુમાર પ્રથમ મુખ્ય ચૂંટણી કમિશનર છે. આ કાયદા હેઠળ ચૂંટણી સંસ્થાના વડાની પસંદગી માટે રચાયેલી સમિતિમાં મુખ્ય ન્યાયાધીશની જગ્યાએ ગૃહમંત્રીનો સમાવેશ કરવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીની આજે સવારે, એટલે કે 17 ફેબ્રુઆરી 2025માં થયેલી પસંદગી સમિતિમાં તેમના નામને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું હતું અને રાષ્ટ્રપતિને આની ભલામણ કરી છે. જ્ઞાનેશ્વર કુમાર ચૂંટણી આયોગના પોતાના કાર્યકાળ પહેલા ઘણા મુખ્ય પોસ્ટ ઉપર રહી ચૂકેલા છે. આ પદોમાં રક્ષા મંત્રાલયમાં સંયુક્ત સચિવ, ગૃહ મંત્રાલયમાં સંયુક્ત સચિવ અને અધિક સચિવ, સંસદીય બાબતોના મંત્રાલયમાં સચિવ અને સહકાર મંત્રાલયમાં સચિવનો સમાવેશ થાય છે. તેમણે આઈઆઈટી કાનપુરમાંથી સિવિલ એન્જિનિયરિંગ બીટેકની ડિગ્રી મેળવેલી છે. સાથે જ હાર્વર્ડ યુનિવર્સિટીમાંથી એચઆઈએલડીમાંથી આઈસીએફએઆઈમાંથી બિઝનેસ ફાઇનાન્સ અને પર્યાવરણીય અર્થશાસ્ત્રનો અભ્યાસ કર્યો છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.